નામ પૂરતા જ કહેવાતા ગાંધીના Gujarat માં દારૂની હાટડીઓ સરેઆમ ધમધમી રહી છે. દારૂબંધી ફક્ત નામ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ક્યારેક ચણા મમરા વેચતા હોય તેમ દારૂ વેચતા હોવાના વીડિયો સામે આવે છે, તો ક્યારેક જાહેરમાં લોકો દારૂ ઢીંચતા હોવાના વીડિયો પણ વાયરલ થાય છે. હવે તો સરકારી બાબુઓ પણ ચાલુ ફરજ દરમિયાન નશાની હાલતમાં ઝડપાય છે. ત્યારે દાહોદ જિલ્લાના ફતેપુરાથી ગોંડલ રૂટની એસટી બસના ચાલકની કરતૂત સામે આવી છે. આ એસટી બસનો ચાલક કોઈને જાણ કર્યા વગર દારૂ પીવા માટે એક બે નહીં પણ 10 કિલોમીટર સુધી એસટી બસને લઈ પહોંચી ગયો હતો. જાણવા મળ્યા મુજબ એસટી બસ ઉપાડવાના સમયને વાર હતી ત્યારે કંડક્ટર રેસ્ટરૂમમાં આરામ કરતો હતો, જ્યારે ચાલક એસટી બસ લઈને પલાયન થઈ ગયો હતો. જો કે કંડક્ટરને બસ સ્ટેશનમાં બસ ન હોવાની જાણ થતાં ઉપરી અધિકારીઓને માહિતી આપી હતી. સમગ્ર મામલે એસટી વિભાગના અધિકારીઓએ પોલીસને જાણ કરી બસ શોધવા નીકળ્યા હતા, ત્યારે તો ફતેપુરાથી 10 કિલોમીટર દૂર બટકવાડા ખાતેથી એસટી બસ મળી આવી હતી. તો બીજી તરફ બસનો ચાલક પણ નશાની હાલતમાં મળી આવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બેજ નંબર 26988 કેફી ગુનાનો પદાર્થનું સેવન કરેલાનું કરવા માટે ફતેપુરાથી એમની ફરજની બસ લઈ અને બટકવાડા ગામ પાસે જતા રહે તેવો સંદેશો મળતા સંતરામપુરની ટીમ અને ઝાલોદની ટીમ તેની શોધખોળ કરી અને ફતેપુરા ખાતે લાવી અને પોલીસ કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુસાફરો માટે અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવે છે. ફતેપુરા કંટ્રોલ પોઈન્ટથી કંટ્રોલરનો ફોન મારફતે આવે છે.
બસના જે રિઝર્વેશનવાળા મુસાફરો માટે આપ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મુસાફરોને અમે રિફંડ આપવાની કાર્યવાહી કરી દેવામાં આવેલ છે અને અન્ય ડ્રાઈવર પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મુસાફરોનો અહીંથી હોટલ સુધી વ્યવસ્થા પણ અમે 15-20 મિનિટમાં કરી દઈશું.
કુલ કેટલા મુસાફરોનું બુકિંગ હતું?
29 મુસાફરોનું બુકિંગ હતું.
બુકિંગ વગરના કેટલા મુસાફરો હતા?
બુકિંગ વગરના ડેપો ખાતે કોઈ મુસાફર નહોતા.
આપનું નામ અને હોદ્દો?
NS India depot ધારો.
આભાર.